Ahmedabad માં સેવન્થ ડે સ્કૂલના સંચાલકો અવળચંડાઈ પર ઉતરી આવ્યા છે. વિરોધ કરી રહેલા વાલીઓને શાળાએ ધમકી આપી છે. પત્ર લખીને કહ્યું છે કે વિરોધ કરશો તો બાળકને અમે રસ્ટિગેટ કરી દઈશું. શાળાની આ દાદાગીરી સામે વાલીઓમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યું છે. શાળામાં ઝીરો ટોલરન્સ પોલિસી હોવાનો લૂલો બચાવ શાળા કરી રહી છે. ઘટના શાળા બહાર બની હોવાનું સંચાલકોનું સતત રટણ છે. નમનને માફ કરશો, નયનને પૂરતી મદદ કરી હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક તરફ વાલીઓનો શાળા સામે ઉગ્ર વિરોધ અને તેવામાં આ વિરોધની વચ્ચે જે તે દોષિતો સામે પગલાં લેવાની જગ્યા પર સેવન્થ ડે સ્કૂલના સંચાલકો અવરચંડાઈ પર ઉતરી આવ્યા છે. વિરોધ કરી રહેલા વાલીઓને શાળાએ ખુલ્લી ધમકી આપી દીધી. પત્ર લખીને કહ્યું કે વિરોધ કરશો તમે બાળકને રસ્ટિગેટ જ કરી દઈશું. જે વાલી વિરોધ કરશે તેની સામે પગલાં લેવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. આ સાથે જ કહેવામાં આવ્યું છે કે અમારી શાળામાં ઝીરો ટોલરન્સની પોલિસી છે અને આ જ લઈને લૂલો બચાવ કરવામાં આવી રહ્યો છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા જોડાયા છે. આશુતોષ, એક બાજુ વાંક છે શાળાનો, દોષિતો જે છે તેની સામે પગલાં લેવાની જગ્યા પર શાળા દ્વારા વાલીઓને ધમકાવવામાં આવી રહ્યા છે કે બાળકને રસ્ટિગેટ કરી દેશું જો તમે વિરોધ કર્યો તો. આ લૂલો બચાવ કહી શકાય એક રીતે, અને એક રીતે કહી શકાય કે તેઓ ક્યાંક ને ક્યાંક શાળાના સંચાલકો જે આરોપીઓ છે, જે દોષિતો છે તેને બચાવવાનો પ્રયત્ન અહીંયા કરી રહ્યા છે.
હેતી, સીધી ધમકી કહી શકાય, કારણ કે જે પ્રકારથી શાળામાં ઘટના ઘટી અને ત્યારબાદ લોકોનો આક્રોશ હતો અને હવે તો પહેલા દિવસે 70 અને આજે બીજા 70થી 100 લોકો, એટલે લગભગ 150થી 200 લોકો તો 2 દિવસની અંદર પોતાના વિદ્યાર્થીનું, પોતાના બાળકનું એડમિશન જે છે તે રદ કરાવવા માટે અહીંયા પહોંચી ચૂક્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો શાળા દ્વારા 3 પાનાનો લેટર જે છે તે લખવામાં આવ્યો છે અને ન્યૂઝ કેપિટલની ટીમ પાસે આ લેટર છે અને તેમાં શાળાએ પોતાનો બચાવ કર્યો છે. તેમનું કહેવું છે કે આ ઘટના જે છે તે શાળાની બહાર બની હતી અને ત્યારબાદ જે વિદ્યાર્થી છે નયન તે શાળામાં આવ્યો હતો અને અહીંયા ફસડાઈ પડતા તરત સિક્યુરિટી ગાર્ડ દ્વારા મદદ પહોંચાડવામાં આવી હતી અને ત્યારબાદ તેની માતા જે છે તે રિક્ષામાં લઈ ગઈ હતી અને રિક્ષામાં તેને લઈ જવાનો આગ્રહ રાખવામાં આવ્યો હતો. તે પ્રકારનો લૂલો બચાવ પણ જે છે તે આ પત્રમાં કરવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે શાળાના જે આચાર્ય છે અને સ્ટાફ જે છે તે પણ તેની સાથે જે છે હોસ્પિટલમાં અહીંયાથી ગયા હતા, બ્લડ આપ્યું હતું અને સાથે સાથે થોડી વાર બાદ જે છે તે 108 જે છે તે આવી હતી અને પોતાનો લૂલો બચાવ જે છે તે કર્યો હતો. અને તેમણે પત્રમાં કહ્યું કે અમારે ત્યાં ઝીરો ટોલરન્સ પોલિસી છે અને ખાસ કરીને જો કોઈપણ વાલી વિદ્યાર્થી તેનો વિરોધ કરશે તો બાળકને સીધું રસ્ટિગેટ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તેમણે કહ્યું પણ છે કે આનો વિરોધ જે છે ન થાય અને આગામી સમયમાં તેઓ જે છે તે શાળા સુચારુ રૂપે ચલાવશે અને ચલાવી રહ્યા છે વર્ષોથી, એટલે લોકોને એડમિશન રદ કરાવવા માટે પણ જે છે તે જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ વાલીઓ જે છે તે હવે ખૂબ જ ગભરાટમાં છે અને આક્રોશમાં પણ છે કે આ પ્રકારની શાળામાં તેમના બાળકોને તેઓ નથી ભણાવવા ઈચ્છતા અને તેના જ કારણે મોટી સંખ્યામાં વાલીઓ અહીંયા પોતાના બાળકનું એડમિશન રદ કરવા માટે આવી રહ્યા છે. તો બીજી તરફ વિરોધ કરનાર વાલીઓ ન હતા, તેમના બાળકોને એડમિશન રદ કરવામાં આવી રહ્યા છે અને તેની તપાસ થઈ છે તે પણ કરવામાં આવી રહી હોવાનો જે છે તે પત્રમાં ઉલ્લેખ કરાયો છે.
આશુતોષ, અહીંયા મોટી વિગત એ પણ છે કે એક બાજુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા, ડીઈઓ દ્વારા આખરી કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા અને એની વચ્ચે જો વાલીઓ જ હવે સામે ચાલીને ઈચ્છતા હોય કે અમારે અમારા બાળકને અહીંયા ભણવા મૂકવા જ નથી, તો પછી કઈ રીતે પ્રેશર કરી શકે છે સ્કૂલ વાલીઓને કે તમે વિરોધ ના કરો, અમે રસ્ટિગેટ કરી દઈશું બાળકોને?
જી, શાળા જે છે પોતાનો લૂલો બચાવ પ્રથમ દિવસથી જ કરી રહી છે. પ્રથમ દિવસે તેના એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર જે મયુરકાબેન, તેમણે કહ્યું હતું કે આ સમગ્ર ઘટના જે શાળાની બહાર બની હતી અને પૂરતી મદદ વિદ્યાર્થીને કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ વાલીઓનો આક્રોશ હતો જે રીતે શાળામાં તોડફોડ થઈ હતી અને જે પ્રકારથી શાળાનો ગંભીર બેદરકારી જે છે તે સામે આવી હતી. ક્રાઇમ બ્રાન્ચમાં પણ સીસીટીવી ફૂટેજ જે છે કવર લેવામાં આવ્યા છે અને ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર તપાસ કર્યા બાદ કહ્યું હતું કે 38 મિનિટ સુધી જે વિદ્યાર્થી છે તે અહીંયા તરફડીઓ મારતો રહ્યો હતો ને ત્યારબાદ જે છે તે માતા આવી હતી અને માતા દ્વારા જે છે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. એટલે આટલી ગંભીર બેદરકારી જે છે ક્રાઇમ બ્રાન્ચના ખુલાસામાં બહાર આવી છે ત્યારે કોઈપણ વાલી એવું નથી ઈચ્છતા કે આ પ્રકારની પરિસ્થિતિનો સામનો પોતાના બાળકે કરવો પડે. ભલે આ પ્રકારનું સ્ટેબિંગ થયું હોય, પરંતુ જો તેમનું બાળક અહીંયાથી સીડી પરથી પણ લપસીને પડે અથવા તો સામાન્ય ઈજા પણ શાળામાં થાય તો શાળા શું મદદ કરશે તે પણ એક સૌથી મોટો અહીંયા સવાલ છે. અને તેના કારણે વાલીઓ જે છે તે પોતાના બાળકને અહીંયા નથી ભણાવવા ઈચ્છતા અને મોટી સંખ્યામાં વાલીઓ જે છે તે વહેલી સવારથી શાળામાં ઇન્ક્વાયરી માટે આવે છે અને આસપાસની કઈ શાળાઓ છે જે પોતાના બાળક માટે યોગ્ય રહેશે તેની પૂછપરછ કરાઈ રહી છે. ખાસ કરીને આઈસીએસઈ બોર્ડની વાત કરવામાં આવે તો Ahmedabad શહેરમાં કુલ 8થી 9 જ આઈસીએસઈ શાળા છે અને તેમાં પૂર્વ વિસ્તારમાં તો ફક્ત એક જ શાળા છે અને તેના જ કારણે પોતાના બાળકના ભવિષ્યને લઈને પણ જે છે તે વાલીઓ ચિંતિત છે. પરંતુ ડીઓની ટીમ જે છે તે અહીંયા રોજ 3 કલાક બેસે છે અને તે પૂરતી મદદ જે છે હાલ કરી રહી છે. જી.
આશુતોષ, આભાર વિગતો બદલ.